નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. 96 તોલા સોનાના દાગીના ચોરી, પતિ ફરાર. પતિએ પત્નીના દાગીના વેચી રૂપિયા શેર બજારમાં ગુમાવ્યા. શિરડીના બહાને ફરાર, પત્નીની પોલીસ ફરિયાદ. સુરતના અડાજણ આનંદ મહેલ રોડ વિસ્તારમાં એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક પરિણીતાના ઘરમાંથી તેના જ પતિએ 41.23 લાખની કિંમતના 96 તોલા સોનાના દાગીના ચોરી કરીને વેચી નાખ્યા હતા. આશ્ચર્યજનક રીતે પતિએ આ પૈસા શેર બજારમાં ગુમાવી દીધા હોવાનું કબૂલ્યું હતું. જ્યારે પત્નીએ દાગીના પરત માંગ્યા ત્યારે પતિએ સોની પાસેથી છોડાવી આપવાનું કહી શિરડી દર્શનના બહાને ઘરેથી નાસી છૂટ્યો હતો અને બાદમાં પત્નીનો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો હતો. આ મામલે પત્નીએ ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે પતિ વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. અડાજણ પોલીસ પાસેથી મળેલી માહિતી મુજબ Adajan Anand Mahal road United Green હોસ્પિટલની પાછળ સિલ્વર પાર્ક સોસાયટીમાં રહેતા પ્રિયંકાબેન હરિકૃષ્ણ પરમાર, ઉંમર વર્ષ 30, ઘોડદોડ રોડ સ્થિત કાલમંદિર જ્વેલર્સમાં કંપની સેક્રેટરી તરીકે નોકરી કરે છે. પ્રિયંકાબેન જ્યારે સુરતમાં તેમના મામાના ઘરે આવ્યા હતા ત્યારે તેમની મુલાકાત હરિકૃષ્ણ પરમાર સાથે થઈ હતી. બંને વચ્ચે મિત્રતા અને ત્યારબાદ પ્રેમ સંબંધ બંધાતા 24 જાન્યુઆરી 2017ના રોજ રાજકોટમાં સમાજના રીતિ રિવાજ મુજબ તેમના લગ્ન થયા હતા. લગ્ન જીવન દરમિયાન તેમને બે સંતાનો છે. પ્રિયંકાબેન છેલ્લા 4 વર્ષથી તેમના માતા પિતા સાથે પિયરમાં રહે છે અને તેમના તમામ દાગીના પણ પોતાની સાથે લાવી પિયરના બેડરૂમમાં લોકરમાં રાખ્યા હતા. 4 મહિના રોજ પ્રિયંકાબેન હરિકૃષ્ણ અને તેમના બંને સંતાનો સાથે દ્વારકા ફરવા ગયા હતા. પરત આવ્યા બાદ જ્યારે પ્રિયંકાબેન લોકરમાં ઝુમ્મર બુટ્ટી મૂકવા ખોલ્યું ત્યારે તેમને રૂપિયા 41,23,000ના 96 તોલા દાગીના ગાયબ હોવાનું જાણવા મળ્યું. આ અંગે પ્રિયંકાબેન તેમના મામાને બોલાવતા તેમણે હરિકૃષ્ણ પરમારને દાગીના અંગે પૂછપરછ કરી. હરિકૃષ્ણએ કબૂલ્યું કે જ્યારે તેમની સાસુ હોસ્પિટલમાં દાખલ હતા ત્યારે તેમણે લોકરમાંથી ચોરી કરી દાગીના કાઢ્યા હતા અને ઉધના દરવાજા ખાતે રાજેશ સોનીને વેચી દીધા હતા. તેણે જણાવ્યું કે આ પૈસા તે શેર બજારમાં હારી ગયો હતો. પ્રિયંકાબેને જ્યારે દાગીના પરત માંગ્યા ત્યારે હરિકૃષ્ણએ સોની પાસેથી છોડાવી પરત આપવાનું વચન આપ્યું. જોકે એક દિવસ બાદ તે શિરડી દર્શન કરવાના બહાને ઘરેથી નીકળી ગયો અને પરત ફર્યો જ નહીં. એટલું જ નહીં, તેણે પ્રિયંકાબેનનો મોબાઈલ નંબર પણ બ્લોક કરી દીધો. આખરે પ્રિયંકાબેને અડાજણ પોલીસ સ્ટેશનમાં હરિકૃષ્ણ ભગવાનસિંહ પરમાર, રહે silver park society, Anand Mahal road, Adajan તથા ભક્તિધામ ટાઉનશીપ, પાલનપુર, જકાતનાકા, અડાજણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે હરિકૃષ્ણ પરમારે રાજેશ સોનીને દાગીના વેચતી વખતે જણાવ્યું હતું કે તેની સાસુ હોસ્પિટલમાં દાખલ છે અને ઓપરેશન માટે પૈસાની સખત જરૂર છે, જેથી તે પોતાના અને પત્નીના સોનાના દાગીના વેચી રહ્યો છે. હરિકૃષ્ણ પરમારે તેની પત્નીના 96 તોલા દાગીના ચોરી વેચી નાખ્યા હતા અને આ પૈસા શેરબજારમાં હારી ગયો હતો. હરિકૃષ્ણ પરમારે આ પહેલાં પણ તેની પત્ની પ્રિયંકાબેનના નામે એચડીએફસી બેંકમાંથી 4.50 લાખની પર્સનલ લોન લેવડાવી હતી. તે પૈસા તેમજ પતિના ડીબેટ એકાઉન્ટમાંથી શેર વેચી 2 લાખ પણ લઈ શેરબજારમાં હારી ગયો હતો. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.